ઓકે, welcome welcome, લાઈવમાં દરેક મિત્રોનું સ્વાગત છે. Welcome, જય માતાજી, welcome. ગરમી બહુ જ છે મિત્રો, ગરમી બહુ જ છે.
Welcome મિત્રો, welcome, જય માતાજી. હાય, મોજે મસ્તરામ વન. ભાઈ, તમે જે કીધું એ થતું નથી. જે તમે કીધું ને એ ના થયું. તમે જે કીધું એડ નથી થતા, એમાં સિંગલ જ લાગે છે, ડબલ એડ નથી થતા લાગતા લાઈવની અંદર. Welcome, જય માતાજી. નથી થતા યાર, એમાં આવતું જ નથી, ઓપ્શન જ નથી આવતો. ઓપ્શન ના આવ્યો એટલે તે નહીં. Welcome, જય માતાજી. જે પણ મિત્ર લાઈવમાં જોડાયેલ છે બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્ર લાઈવમાં જોડાયેલા છે બધાનું હાર્દિક સ્વાગત છે. રોટ સ્ક્રીન થઈ ગઈ છે, કશો વાંધો નહીં, રોટ સ્ક્રીન થઈ ગઈ. Welcome, જય માતાજી. ઓકે, ના મેં યાર કોશિશ કરી, ના થયું. જે મિત્ર લાઈવમાં જોડેલા બધાનું સ્વાગત છે. અને પ્લીઝ તમે કયા ગામથી મિત્રો લખજો. જે મિત્ર કયા કયા ગામથી આવે છે, લાઈવમાં જોડાય છે, તે પોતપોતાના ગામનું નામ લખો. લાઈવમાં જોડેલ મિત્ર કયા કયા ગામથી છે તે ગામનું નામ લખો પ્લીઝ.
Welcome, જય માતાજી. જે પણ મિત્ર લાઈવમાં જોડાયા બધાનું સ્વાગત છે. Welcome welcome. ગરમી એવી છે મિત્રો, બધા લાઈવમાં જે જોડેલા છે બધા જમી લીધું છે. અને મિત્રો, શું તમને કોમેડી વિડીયો ગમે છે? જો કોમેડી વિડીયો ગમતા હોય, મને તો કોમેડી વિડીયો ગમે, તમને કેવા વિડીયો ગમે? મને તો કોમેડી વિડીયો, ગુજરાતી કોમેડી વિડીયો બહુ ગમે. એટલે મયુરભાઈ તો ઠીક વસ્તુ છે, એ થાય તમારામાં થાય, આમાં કેમ ન થયું મને નથી ખબર પડે. Welcome, જય માતાજી. જે પણ મિત્ર લાઈવમાં જોડેલા છે. Okay, technical electronics is live. Okay, welcome, જય માતાજી. જે પણ મિત્ર લાઈવમાં જોડેલા છે તે બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને બધા મિત્રોએ જમી લીધું હોય છે. અને જે જોડેલા મિત્રો, તો મિત્રો તમને કઈ પ્રકારના વિડીયો ગમે તે પ્લીઝ જણાવજો કે તમને વધારે કેવા વિડીયો ગમે, કઈ ટાઈપના વિડીયો ગમે. કેમ કે મને તો કોમેડી વિડીયો ગમે. શું તમને કોમેડી વિડીયો ગમે? જો વિડીયો ગમતા હોય તો જવાબ આપજો. તમને જો કોમેડી વિડીયો ગમતા હોય તો જવાબ આપો. જોડાયેલા દરેક મિત્રોને લાઈવમાં સ્વાગત છે. શું મિત્રો તમને પણ કોમેડી વિડીયો ગમે છે મારી જેમ? જો મારી જેમ તમને પણ કોમેડી વિડીયો ગમતા હોય તો મને જવાબ આપો, જેથી કરીને મને ખબર પડે કે તમને કઈ પ્રકારના વિડીયો ગમે છે. કેમ કે મને તો કોમેડી વિડીયો જ વધારે ગમે છે, ગુજરાતી કોમેડી વિડીયો.
Welcome. જે પણ મિત્રો લાઈવમાં જોડેલા છે તે બધાનું હાર્દિક સ્વાગત છે. તમને મિત્રો કઈ પ્રકારના વિડીયો ગમે તે કોમેન્ટ કરજો. Welcome. લાઈવમાં દરેક મિત્રોનું સ્વાગત છે. જે પણ મિત્ર લાઈવમાં જોડાય તે પ્લીઝ તમે કયા ગામથી જોડાણા, તમારા ગામનું નામ લખો, જેથી કરીને ખબર પડે કે લાઈવ મારું લાઈવમાં કોણ કોણ કયા કયા ગામથી જોડાય છે. Welcome. લાઈવમાં જોડાયેલા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હા, કાંઈ વાંધો નહીં, મને વિડીયો બનાવીને મોકલો ને, કાંઈ વાંધો, હું જોઈ લઉં. હાલો, બરોબર, હમણાં જોઈ લઉં, થોડી વાર રાખીને પછી જોઈ લઉં. મેં ટ્રાય કરી યાર, પણ ન મને પછી બહુ ઓપ્શન તમે જે કહેતા હતા એ ઓપ્શન જ બતાવ્યો નહીં ને. તમે જે મને કાલ કહેતા હતા ને ઓપ્શન કંઈક, એ ઓપ્શન બતાવ્યો જ નહીં. એ ઓપ્શન તો આવવો જોઈએ ને ક્યાં. એમ નથી આવે વસ્તુ સાચી કહું છું, પણ મને કેમ ન મળ્યો, કઈ જગ્યાએ આવે એ તમે મને વિડીયો મોકલો ને, હું એમાં જોઈ લઉં કઈ રીતે તમે મને કહો છો. આવી વસ્તુ સાચી, પણ મારામાં તો ઓપ્શન બતાવ્યો નહીં. અત્યારે જે આમાં રહ્યું કે નહીં ચાલુ, આમાં કોઈ ઓપ્શન બતાવતું જ નથી એવું એમ હું કહું. આવતું તો હશે જ, ન આવતું ન બને, પણ આ મારામાં આમાં આમાં જે નીચે અત્યારે રહ્યું ને, આમાં નીચેમાં નથી કાંઈ ઓપ્શન બતાવતો. હવે તમે જે અત્યારે મને વિડીયો મોકલો, હું જોઈ લઉં, પછી ખબર પડે કે તમે કઈ રીતે કહો છો. બરાબર, હું જોઈ લઉં પછી ખબર પડે કઈ રીતે. Welcome, જય માતાજી મિત્રો. જે મિત્રો લાઈવમાં જોડાય બધાનું સ્વાગત છે. શું મિત્રો તમને કોમેડી વિડીયો ગમે છે?
લાઈવમાં જોડેલા મિત્રોને શું દરેક મિત્રોને શું તમને કોમેડી વિડીયો ગમે? જો કોમેડી વિડીયો ગમતા હોય તો જવાબ આપો. એટલે શું આજ એમને મયુરભાઈ, એટલે ના, આજ તો મંગળવાર હે ને, આજ મંગળવાર છે ને, મેં કીધું બુધવાર હે, તમે કેમ આજ આવ્યા? ઓકે ઓકે ઓકે, હા યાદ આવ્યું. મેં કીધું બુધવાર ક્યાં, કઈ સેટિંગમાં? હા મંગળવાર. અમે કીધું કેમ બુધવાર ના જાય? ડાયરેક્ટ હું તો કરું, ડાયરેક્ટ ડાયરેક્ટ હું ડાયરેક્ટ જ લાઈવ ચાલુ કરી દઉં. Welcome, જય માતાજી. જે પણ મિત્ર લાઈવમાં જોડાયેલાનું સ્વાગત છે. ઓકે, મોકલા રાખો તમ તારે તમે તમારે, હું જોઈ લઉં શાંતિથી ફ્રી થાવ એટલે. આ અત્યારે આમાં પ્લસનો ઓપ્શન દેખાડે એમાં, આમાં આમાં તો કાંઈ નથી દેખાડતું. પ્લસનો આઇકોન દબાવીને સેટિંગમાં જવાનું, એમાં ત્રીજા નંબરનો ઓપ્શન ચાલુ કરો. ઓકે ઓકે ઓકે, ચલો ડન ડન, ખબર પડી ગઈ હવે. અત્યારે નહીં એમ ને, હા હા ચાલુ કરી ત્યારે. ઓકે બરોબર બરોબર સમજાણું. કાંઈ વાંધો નહીં, હું હાલો વિડીયો જોઈ લઈશ એટલે ખબર પડી જાય કે કઈ રીતે છે, શું છે, બરોબર. વિડીયો જોઈ લો ને ખબર પડી જાય જોઈને પછી. બીજું બોલો. હા હા સમજી ગયો સમજી ગયો. સ્ટાર્ટ સ્ટાર્ટ કરી તારે ને, હા ઓકે. Welcome, જય માતાજી. જે પણ મિત્રો લાઈવમાં જોડાયેલા છે તે બધાનું હાર્દિક સ્વાગત છે. લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને શું મિત્રો તમે લાઈવમાં જોડાણા છો તો શું તમને વિડીયો કોમેડી વિડીયો ગમે છે? જો કોમેડી વિડીયો ગમતા હોય તો જવાબ આપો. નીચે ઓપ્શન પ્રશ્ન પૂછેલ છે, શું તમને કોમેડી વિડીયો ગમે છે?
કોમેડી વિડિયો ગમતો જવાબ આપજો. Welcome, જય માતાજી. હા હા, અત્યારે પરીક્ષા કરી લેવું ને, પ્રેક્ટિસ કરી લઈએ ને, કાલે પરીક્ષા. ના ના, હવે તો પાસ જ થઈ જાય ને યાર. એક વખત જોઈ લે એટલે કાલ આવી જ જાય. એક વખત જોવો એટલે આવડી જાય કઈ રીતે શું છે, બરોબર, એટલે આવડી જાય. બીજા લાઈવ તો શેર કરો કોઈ મિત્રો, જે મિત્રો લાઈવમાં જોડે લાઈવ શેર કરો. અને જે પણ મિત્ર લાઈવમાં જોડેલા છે પ્લીઝ કોમેડી મારી ચેનલની વિઝિટ કરતા જાજો. ચેનલમાં આવ્યા જ છો, લાઈવમાં આવ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ડેલી નવ વાગે. સોમાંથી એકસો દસ લાવવું એમ ને? હા, એવું લાગે છે. બસોનું આવે એમને? સોમાંથી એકસો દસ લાવવું તો બસોનું આવે. બસોનું કીધું હોત તો દસ કીધું, નેવું ઓછા રાખ્યા ને તમે. સોમાંથી બસો આવે એવું કરો. દરેક મિત્ર લાઈવમાં જોડેલા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આવતા જતા જરા ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. બીજું બધું તો કાંઈ નહીં, પણ વિડીયો થોડાક જોતા જજો. ઓકે, તો આ તો બસો પાંચસો લાવી દઈશ, ચિંતા ન કરો. બસો પાંચસો હજાર, બસો પાંચસો તો બહુ થઈ ગયા, ચાચા ન લવાય. આવતા જતા જરા ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. બીજું બધું તો કાંઈ નહીં, પણ વિડીયો ખાલી થોડા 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 જોતા જજો. ફોન આવે છે.